આજે મોર્નિંગમાં જાગી એન્ડ મેં પહેલાં તો ફટાફટથી મારો બિસ્તર રેડી કરીશ એન્ડ ત્યાર પછી અડધી જ કલાકમાં તમને મળું છું. પહેલાં મેં ફ્રેશ થઈ જઈશ. સો ફાઇનલી અડધી કલાકમાં સ્નાન કરી રેડી થઈ મેં સૂર્યનારાયણને જળ ચડાવી એન્ડ ત્યાર પછી આવી ગઈ છું કિચનમાં. એન્ડ મારી મોર્નિંગની શરૂઆત ડેલીની જેમ જ મારા ગરમ પાણીથી કરી દીધી છે. એન્ડ આ તરફ મારી ચાય બનવા બી મૂકી દીધી છે. એન્ડ ત્યાર પછી નાસ્તો કરી એન્ડ મોર્નિંગ રૂટીન ફિનિશ કરી મેં આવી ગઈ છું. અત્યારે મારું મેડિટેશન સેશન કમ્પ્લીટ કરીશ એન્ડ ત્યાર પછી બેસી જઈશ મેં મારા સ્ટડી ટેબલ પર સ્ટડી કરવા માટે. ઘણા દિવસ પછી મેં આજે મારા સ્ટડી ટેબલ પર આવી છું, બટ મારી સ્ટડી ટેબલની હાલત કંઈક બહુ જ ખરાબ છે, કેમ કે ઘણા દિવસથી અમે રીડ કરવા બેસતી જ ન હતી, કેમ કે જોબ પર હતી. સો ફાઇનલી ફટાફટથી પહેલાં મેં મારું આજે સ્ટડી ટેબલ ક્લીન કરીશ એન્ડ ત્યાર પછી મારું રીડિંગ કરી દઈશ સ્ટાર્ટ. સો ફાઇનલી કંઈક આ રીતે મારું સ્ટડી ટેબલ મેં ક્લીન કર્યું. એન્ડ આ છે મારી પર્સનલ બુક, જેમની અંદર મેં ડેઇલી જે વિઝ્યુલાઇઝેશન કરું છું, મેનિફેસ્ટ કરું છું, એ મેં એમાં એડ કરું છું. એન્ડ જે મેં વિઝ્યુલાઇઝેશન કરું છું એ મેં અચીવ બી કરું છું. સો એમાં મેં એડ કરી દઈશ. એન્ડ હા, કોઈની કમેન્ટ્સ હતી કે તમે વિઝ્યુલાઇઝેશન વિશે વિડીયો બનાવો, તો એમના માટે પર્સનલી વિડીયો બનાવવા માટે મને ટાઈમ નથી મળ્યો, બટ ટાઈમ મળતાની સાથે જ મેં બનાવીશ. એન્ડ હા, ટૂંકમાં કહીશ તો જે વિઝ્યુલાઇઝેશન છે, મેનિફેસ્ટ તમે કરો છો, એમનું એક સાદો મિનિંગ કહીએ ગુજરાતીમાં તો તમે જે માનસિક ચિત્ર ઊભું કરો છો, તમે જે જુઓ છો માનસિક રીતે એ તમે બની શકો છો, એ તમે મેળવી શકો છો. એન્ડ આજે આ રીતે જ કંઈક મારી તબિયત બી બહુ જ વધારે ખરાબ છે એન્ડ હેડેક બી બહુ થઈ રહ્યું છે, બટ તો બી મેં અત્યારે રીડિંગ કરવા બેસી ગઈ છું, કેમ કે નહીં તો આમ જ દિવસો પસાર થતા જશે અને મેં જે રીડ કર્યું છે એ બધું બાષ્પીભવન થઈ જશે. સો મારે રિવાઇઝ તો કરવું જ પડશે. સો ફાઇનલી અત્યારે મારું માઇન્ડ ક્યાંય જ નહોતું લાગી રહ્યું વાંચવામાં, તો મારી પાસે આજે વન્યજીવ પ્રશ્ન મંચ કરીને બુક છે. સો મને નેચરલ વસ્તુ વધારે ગમે છે, સો મેં રીડ કરવા એ બેસી ગઈ છું. ફોરેસ્ટની એક્ઝામ માટે એ હોય છે, બટ મારો એ કોઈ ગોલ નથી. બટ જ્યારે મારું મન ન લાગે ત્યારે મેં કુદરતી નેચર વસ્તુની કોઈ બી બુક્સ મારી પાસે હોય તો મેં એ રીડ કરતી હોઉં છું. તો મેં અત્યારે એ રીડ કરવા બેસી ગઈ છું, જેથી કરીને મારું માઇન્ડ રીડ કરવામાં લાગી શકે. એન્ડ આ તરફ મને હેડેક બહુ જ થઈ રહ્યું હતું, સો મેં અત્યારે માથા પર રૂમાલ બાંધીશ એન્ડ તો બી મારું હેડેક બંધ નથી થઈ રહ્યું, એટલા માટે અત્યારે રીડિંગ કરવાનું બંધ કરીશ એન્ડ થોડી વાર મેં રેસ્ટ કરીશ. તો અત્યારે મેં મારું રીડિંગ બંધ કરી એન્ડ અત્યારે મેં થોડી વાર ઊંઘી જઈશ, જેથી કરીને હેડેક થોડું બંધ થાય. એન્ડ દવાઓ તો મેં ઘર પર જ ભૂલી ગઈ છું આજે. સો દવાઓ મેં થોડી વાર રહીને પછી મતલબ થોડો રેસ્ટ કરીને લેવા જઈશ. મેં જાગી તો બી મારું હેડેક બંધ નહોતું થયું અને જાગી તો થઈ ગયો છે સાંજનો સમય. સો પહેલાં મેં હનુમાનજી દાદુને મનાવી એન્ડ અત્યારે મેં નીકળી ગઈ છું મારી દવાઓ એન્ડ ફ્રૂટ વગેરે લેવા માટે. સો ફાઇનલી અત્યારે રસ્તામાં પહેલાં તો મેં આ તરફ ફ્રૂટ દેખાઈ ગયું છે. સો બીજું કંઈ જ અત્યારે મને જમવામાં સારું નથી લાગી રહ્યું, કેમ કે ટેસ્ટ જ નથી આવતો કોઈ જ વસ્તુનો. તબિયત ખરાબ હોવાના લીધે શરદી, હેડેક વગેરે. સો મને આજે દ્રાક્ષ જોઈને ખાવાની બહુ જ ઈચ્છા થઈ હતી, બટ નહીં ખવાય. એન્ડ આ તરફ મેડિકલથી મેં પહેલાં મારી મેડિસિન લઈશ એન્ડ નીકળી ગઈ છું અત્યારે ઘર પર આવવા માટે. ઘર પર પહોંચી એન્ડ આ મારા ફ્રૂટ્સ વગેરે તમે જોઈ શકો છો. એન્ડ આ તરફ પહેલાં મેં મારું દૂધ લાવી છું, એ બી ગરમ કરવા મૂકી દઈશ. એન્ડ આજે મેં તૈયાર ખીચડી જ લાવી છું. સો મેં ખીચડી એન્ડ દૂધ ખાઈ એન્ડ આજે રેસ્ટ કરીશ, કેમ કે મને કોઈ જ વસ્તુનો ટેસ્ટ સારો નથી લાગી રહ્યો. સો એન્ડ જમવાનું ફિનિશ કરી સૌથી પહેલાં મારી દવાઓ લઈશ. આ તરફ મારી આ કડવી દવાઓ મને બિલકુલ પસંદ નથી, છતાં બી લેવી પડે છે. સો દવાઓ લઈ એન્ડ મેં રેસ્ટ કરીશ. સો જોબમાં કમાવા માટે ડે નાઇટ જોયા વગર જ્યારે મહેનત કરી હોય ત્યાર પછી આટલી અત્યારે જો કે ઠંડી જેટલી છે, જેમના લીધે મારી તબિયત થોડી વધારે ખરાબ થઈ ગઈ હતી. સો આ રીતે ડે નાઇટ અમારા કંઈક ચાલી રહ્યા છે. બટ આજે વ્લોગ મેં બહુ કન્ટિન્યુ બહુ નહીં કરું એન્ડ અહીંયા જ કરીશ સમાપ્ત. I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે એન્ડ મેં કરીશ અત્યારે રેસ્ટ. સો જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.